દવા કે મોંઘા ઉપચાર વગર પણ તમે ફિટ અને તંદુરસ્ત રહી શકો છો. બસ જરૂર છે થોડું રોજ ચાલવાની. તો થોડું વોકિંગ તમારા સ્વાસ્થ્યને અવિશ્વસનીય બદલાવ લાવી શકે છે. ત્યારે વોકિંગ બાબતે વૈશ્વિક સંશોધનો શું કહી રહ્યા છે, ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. જો તમે માનો છો કે ફિટ રહેવા માટે ભારે કસરત જરૂરી છે તો એ ખોટું છે, કેમ કે આંતરરાષ્ટ્રીય અભ્યાસ મુજબ રોજ ફક્ત 7000 સ્ટેપ ચાલવાથી ફિટનેસ સુધરી શકે છે અને ગંભીર બીમારીઓનો ખતરો પણ ઘટી શકે છે. તો 10,000 સ્ટેપનો ટાર્ગેટ કરી હકીકતમાં 1960માં જાપાનની એક પેડોમીટર માર્કેટિંગ સ્ટ્રેટેજી હતી. હવે વૈજ્ઞાનિકોએ 57 સ્ટડીઝના વિશ્લેષણથી જણાવ્યું છે કે ફક્ત 7000 સ્ટેપ્સ પણ સ્વાસ્થ્ય માટે મોટો ફેરફાર લાવી શકે છે. તો આ સંશોધનમાં 1.60 લાખથી વધુ લોકોનો સમાવેશ થયો હતો. દરરોજ 7000 ફૂટથી વધુ ચાલનારા લોકોમાં વહેલા મૃત્યુનું જોખમ 50% ઓછું હતું. ઉપરાંત ડિપ્રેશનમાં 22% અને ડાયાબિટીસમાં 14% ઓછું જોવા મળ્યું હતું. તો સંશોધકો જણાવે છે કે 7000 પગલા એટલે કે અંદાજે 1 કલાક હળવું ચાલવું જોઈએ અને પગલા આખા દિવસના દરમિયાનમાં ભરાવા જોઈએ. જો તમે પણ હાલ માત્ર 2000 કે 3000થી વધુ પગલા ચાલો છો તો ચિંતા ન કરો, કેમ કે સંશોધકોના જણાવ્યા અનુસાર ફક્ત 1000 પગલા વધારો, જે માત્ર 10થી 15 મિનિટ ચાલવાની શક્યતા છે અને સ્વચ્છ જીવનશૈલી તરફ વળવાનું પહેલું પગથિયું બની શકે છે. તો વિશ્વ આરોગ્ય સંગઠન મુજબ દરેક વ્યક્તિએ દર અઠવાડિયે ઓછામાં ઓછી 150 મિનિટ મધ્યમ અથવા તો ઝડપી શારીરિક પ્રવૃત્તિઓ કરવી જોઈએ, પરંતુ વિશ્વના તૃતીયાંશ લોકો આ લક્ષ્ય હાંસલ કરતા નથી. અને સંશોધકો એમ પણ કહે છે અને સંખ્યાઓ કરતા વધુ મહત્વની વસ્તુ નિયમિતતા છે. જો તમારે કોઈ દિવસ ઓછી કસરત થાય તો આગળના દિવસે તેની ભરપાઈ કરી શકાય છે. અને રોજ 7000 સ્ટેપ સરળતાથી કેવી રીતે ચાલશો તેમના માટે લિફ્ટની જગ્યાએ સીડીનો ઉપયોગ કરો, ફોન પર વાતચીત કરતી વખતે ચાલો, નજીકની જગ્યાએ જવાનું હોય તો વાહનને બદલે પગપાળા ચાલીને જાઓ અને રોજ સવારે કે સાંજે 30 મિનિટનું વોક રાખવાની ટેવ પણ રાખો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.